લેવા દે અને ઘેરમાં તો જા દે. પેલી બાયની બાપની હારા ઘરની મળી છે તે કશું ખાસ કરીને કામ તો કરવું પડતું નહીં. ડોશીને એ બાપરીને બધું કામ કરાવે છે, બધું ઝૂંટવી લે હાથમાં નહીં, વાહન ઘસતી હોય ને તોય હારી છે બાપરી, હારા ઘરની છે, શાંતિ થઈ જાય છે. નકર લોકો તો એવા ઝઘડા થાય છે, કંટાળો આવી જાય છે હારાનો. પણ આપણે સારું છે. જઈને નાસ્તો બાસ્તો પાછો તૈયાર થઈ ગયો હે, તે કરવો પડશે એમ નાસ્તો, ભૂખ લાગી જાય છે, થાક્યા. કાજલ બેટા,
આવો બાપા,
લાઈન પાણી પીએ થોડું.
આઈ જા તું ચાલે.
હા, આવી ગયા ભાઈની, લઈ જા ના હોય તો.
લે,
અને તાર બાવ કરે છે.
એ ઘરમાં બેઠો, પછી નાસ્તો કર લ્યો.
તૈયાર થઈ ગયો હો?
ઓવા, નાસ્તો કરીને લ્યો.
લેવો તાન, તૈયાર હોય તો કાઢી નાખો. હેડો તાન,
તૈયાર તૈયાર જ છે, આઈ જો ઘરમાં અને ખાઈ લ્યો.
કાઢ્યો તો.
ઓવા,
હા હેડો.
એ વાટકામ ભર્યું બધું.
હા, બારી ડોસી બેવાનો રાગ હારો આવે છે. બીજું ના ઘેર જીવન
રાત તો લાંબો જ પડે કે શું કરે તાન?
આવું ને આવું રહેજો બકા પાછો.
એવું જ રાખવું પડે કે
આનું વધારે બોલવાનું નહીં, કામ કરાવવાનું પાછું બાયરી.
બાયરીને કોમ તો કરાવું છું કે રાગ હંપ બે કરીએ છીએ કોમ.
હા, રાગ હંપ કરવાનું શું કીધું?
કોમની કોમની ચિંતા નહીં કરી, હું કોમ તો બધું કરું, તમારે ખાલી શાંતિથી બેહી રહેવાનું.
હા,
અને પેલોનો ફોન આવ્યો તો બે કિલો કચડી મંગાવી છે, નોકરીથી ઘેર આપવાના આવી છે.
ક્યાં ના આપવાના છે પાછા?
અમારે બપોરે આપવાના.
આજે બપોરે?
ઓહો, આ શિયાળાની બધું ઠંડી ખોઈ ના કરતો.
હા હેડો તાન. વાત સાચી છે. કચેરી સારું આમ તો શિયાળાનું.
શિયાળાનું કચેરી ખાવું પડે.
ટોપરું એ ભેગું ફોન કરીએ કે ટોપરું લેતા આવો.
એ તો બધું લેતા પણ કીધું છે.
હા હેડો તાને, હું તને ગમો જઈને આવું તાને.
ગામમાં જવું હે?
ઓહો,
હા, જતા હો જો.
તે ક્યાં ભેગું થવા જવું છે તે થઈને આવું.
હા, જતા હો જો હેડો.
અને નાસ્તો ના હોય તો કરી દે બે તમે.
એ હું તો બસ કરું, તમે નાસ્તો કરી નાખો તન.
મારા હાલ નહીં કરો, હું મોડે કરું હમણાં, મોડે બપોરે.
એ હા, હેડો.
ડોહો નાસ્તો કરીને ગયા તો વાટકો ધોતી આવું રાગે રાગે.
વાટકો તમારી ઝોલા હું ધોઈ નાખું.
એમ બેટા લાયક હું ધોઈ કાઢું.
ના ના, તમે બીજું કામ કરો હોય.
હા તો તન તું ના હોય તો ઘેર કોમ કર, હું પેલી વરિયાળી ઉતારતી આવું.
જી વરિયાળી,
પેલી વરિયાળી ઉતારવા આવી જઈશ ને.
વરિયાળી તો હું ઉતારવા જઉં છું.
ના, તું તો ઘેર કોમ કર કે.
તમને પગ વાયો છે ને ઘેર બેહો કે શાંતિથી.
આમ તો હું રાગે રાગે જતી આવો તો ઉતારો જે ઉતરે.
એ તો હું જાઉં છું, તમે ગનાવ શાક સમારો તો હું આવીને વંગાઈ નાખો પછી.
એમ કરું.
ઓહો,
હારું હેડ તો હું રાગી રાગી શાક ને સમારીને મેલું.
તમારે તો પગની તકલીફ છે ને.
તે તું પછી આઈને વંગારજે તાને.
એ હારાડો
હા, હું સમારીને મેલું છું.
આ ખાલી વાહન પાસે મય લઈ લેજો ઘણી વાર શેરી.
હારું હેડ તો હાલ લઈ જ લઉં પેલા હાલ.
અને લ્યો બહેની, હું આઈને ધોઈ નાખું.
હારું ઓય મેલે તો અને પેલી ભેંસને ચાર બાર નાખતી જજે.
એ હાર નાખું છું, તમે ચિંતા કરે કર મોય શાક કાપો.
હા, હું આ બધું શાક ને કાપું છું, તું તાર પાસે આય.
હું પેલો વરિયાળી આમ જઈને આવું.
હા, જલ્દી આવજે, આપણે ટાઈમ થઈ જાય પછી મોડું ના કરે.
એ હા, આમાં શેતર આવી ગયું છે. તે ના હોય તો આજ તો વરિયાળી જોઈએ ને મજૂર કરીને પતાવી દેવું છે. અને મારે તો સુખે જેટલું છે પાછું. ઘરવાળા નોકરી છે અને હાહુ હારો હારો મર્યો છે. તે આપણે બીજું જોવાય શું તાણ? કોઈ બોઢાકૂટ નહીં, ચાર જણ છે ઘરમાં, બે છોકરો હશે, તે શું કરવું છે તાણ? હા, વરિયાળી થઈ તો જઈશ. તે આજ તો જેટલી ઉતાર ને એટલી ઉતારવી છે. આ પણ ના કાલે મજૂર કરી ઉતારી દેવી છે. અને ડોશી પાછો વાહ આવે છે, તે એવાને ખેતરમાં લાવતી જ નહીં. તે ઘર જે થાય કરી જશે. અને હારું છે તે ભેંસોનો સાર પૂરો કરી દેશે. આપણે બીજું કરવું છે ઉતાર રોજી ખવડાવવું છે કે? હા, વરિયાળી તો થઈ તો જઈશ હો. હા, હવે વરિયાળી ભાવે આવું તો હારો છે પાછો. મજૂરી તો કરવી પડશે વરિયાળીમાં. તે પોચ પછી પાડીએ તો બીજું કશું હું તારામાં જે થાય કરી જવાનું તાર બીજું શું કરવું છે? આપણે ચાર જણને ખાવા એટલી મજૂરી કરવાની. હું તો હાથે મેલ બાદ પેલા શેઢે ચાલુ કરવા દે ના હોય તો. હા, આ બાજથી જ ચાલુ કરવી છે ના હોય તો. આ મજૂર કરીને પાડીઓ ધસરાઈ દેવી છે. હા, રેડો પેલ બતાવ તાર. વરિયાળી તો ઉતારવી નહીં, પણ ડોહાન કેવું છે કે પેલો મોલીમાં ચાય દે થોડો નાવ પાવડે બાવડે ઉડાડી દે. મન તો તો ને કાલ બાલ આવશું વરિયા ઉતારવા. આ તો થોડું ડોહો લઈ જાય ના ઘેર. પણ ભેંસો નાખવા જોશે કે વરિયા તો એકાદો મજૂર કરીને બધું હાથેથી ઉતારી લેશું. સાધન લઈને આવશું તે ઘેર લઈ જઈશું હંગાથી એક વખત. ના થોડી સાહેબ બાલ લઈ જવું હોય આટલા વાટવા દે. પણ બે દૂધણો છે તે ચાલ લેવા જોવો પછી. આટલા મને તો બે વાગે આ લીલું બધું વાટ નાખું. હા, આ બધું વાટ નાખવું પડશે. પાણી હેડ અને બે કોમ થાય.
અલે લંકામાં
એ કોણ છો?
શું ના તમે લંકામાં?
લંકામાં તો ઘેર છે.
તો તમે કોણ છો?
મોરા છોકરા બાયડી.
છોકરાને બહાર છો?
ઓવા
આજે તમે આયા ચાલ્યા?
ઓ, તમને તો ઓળખાણ ના પડી.
એ માર નામ છે શોમોમાં.
શમોમાં?
ઓવા.
ઓ, આપણા ટેબલ વાહો રોસો એ
ઓવા, હું તો ગોમમાં રહું છું.
ગોમમાં.
ઓવા.
તે મેં તમને કદી બહાર એકલો
પણ તું શોથી આવું છે મને બારી કે?
ના. મો અમે તો એ બાદ ફરવા આવે તમારી એ એકલો એ બાદ જોઈએ ગોમમાં.
તું તો આખો દાડો ઘેર ના ઘેર હોય એટલે.
જો આખો દાડો ઘેર ના ઘેર હું તો એ તમને બધું કામ કરું.
બધું કામ કરે છે.
ઓ અમારો બાના ઘેર રહેશે.
આ તો લંકામાં છો જો
એ તો ઘેર છે.
હું કરે છે તે?
ઘેર તો કોઈ ના હોય, એ તો પગની તકલીફ હતી, હું એ તમને લાવતી હોન તો.
લાવતી હોય તો તારા તારા ટોપો ના થાય.
હું કરો, હું કરી હું શું ટોપું તો
ટોપો તો કરી મને
અમાર ડોશી ડોહો ઘેર રહેશે બે જણ.
ના તો ખાતી નહીં તે.
ખાવામાં તો ખાઈ જાય તો હું ભૂસ્યો રહેતો છું.
આ તો કે ચાપુ છાપ બધી હું હું કઈ દઈશ ને.
તે આ તો સરે હારું માપનું.
હું હારું તાર ડોશી ઘેર પડે પડે જાડી થાય છે.
તાન તે તો હું હતો છે.
આ તો કે ટોપો કરે માં બધું હું કઈ દઈશ.
એ તમે ખવડાવો છો, હું ખવડાવું છું? મને ચિંતા, તમારે ચિંતા આટલી બધી.
અરે માં તો કોઈ ચિંતા નહીં, પણ પણ તું પણ ખાવા રાખ
ખાવાનું તો રાખી જ છે, તો હું ભૂસ્યો રહેતો છું.
અને કોમ કરવાનું ઓછું રાખ કહું.
કોમ તમ જે થાય કરવું પડે કે બે હાથે.
એ વાત તો સાચી છે.
તાન અમાર પેલા એન પપ્પા નોકરી જાય છે.
છોકરા જ્યાં છે નોકરી
એ રહ્યા પાલનપુર.
પવન બોલ.
હોય તો નોકરી છે.
હારે નોકરી નહીં વાના.
ઓહો,
આ તો તું એમ ગાજે તો ના કદી.
આપા ઘેર કોણ કરે ડોશી ડોહાનું?
એ તો કરશે ડોશી ઘેર.
ના ના કરે બધું.
સમ ના કરાય?
તાન
એ તારા જતરો પર ગાદી
નહીં જાઉં.
તાર બધી એને ઘેર બેઠે બેઠે જાડી થાય છે. આ તો હું કઈ દઈશ.
એ વખત થતો તે.
ઓ ભાઈ,
હા
મારી ઉંમર ખરી ને એ તો હા હું કરતા હું મોટી.
હા, તે હું શું કરું મોટો હોય તે?
તે હું તો મારા બા વન ટોપ કોમ જ નથી કરવા દેતી.
તે કરાવતા હોય તો કોણ ના પાડે? હું થોડી ના પાડવા એ તમારા ઘેર.
એ બાપરે, અમ શેરની બાયડી હોય અમુક કામ કરે.
તે શેરનો તો મેં શેરનો જ છે, તો હું ગોમડો ના છીએ.
માર તો બાયડી હે ને ઘેર ખાલી મને રોજ ખવડાવે છે.
તે તમારા ઘેર હજી ખવડાવું છે રહ્યો તારે.
હું તો મગ ખેતરમાં એ છું તે ચાર મળવા ડોય.
તે વાટો જો જઈને.
આ તે તું એ કહું કે તું એ ઘેર એ તો કરશે.
કોણ કરશે?
તો હા હું
એ તો થાય કરશે, બીજું હું.
આ બધી બાયડે ગોમાં જેવો લેર મારે છે. આ તો હું કઈ દઈશ.
બધી બાઈ તો મારે મારે નહીં મારવી લેર.
આ તો તાર કીધું પણ
એ હારેડો હો કીધું.
અને માર તો શું બાયડે ઘેર ઘેર નોકરી કરે છે.
નોકરી કરે.
ઓવા, અને હું તો ખાલી ઓન ઘેર કશો ટોપો નહીં કરવા દેતી.
હમ ના, અમે તો બધું ટોપું કરીએ છીએ.
એટલે તું એ કહું તું એ કરશે તું.
તે હારેડો જો તા તમે મને મારું કામ કરવા દે તો ખોટી કરવા હાલ દો હોય કન.
અલે ખોટે નહીં કરતી તને કહું છું.
એ કીધું જો તો જોઈશું પછી.
અને યા તાર તો ઘરવા નોકરી કરે ને ગાજે જતી રહે. કરશે તો ઘેર રહી.
એ તો વિચારશે જો તમે પંચાયત કર્યા વગર.
અલે તું તો બે મોને પાછી
હું કામ માનવું પડે
પંચાયત નહીં કરવા આઈ.
તાણ હું વળી હે ને.
આ તો કીધું તને.
આ કોકરા ઘેર હારું ભર્યું નહીં ને ચાલુ કર્યું નહીં.
એમાં તમારે તો જોવાના આવે છે, અમે બેહીએ ગમે તે કરીએ. અરે ડોશી કઈ તો જઈ, પણ વાત તો સાચી છે હો. મારા ઘરવાળાનું ત્રીસ ચાલીસ હજાર પગાર છે, હું કા બધું મરી જાઉં? હું મારા ઘરવાળા હંગાત ના જતી રહી ના કરતો ત્યાં હેતર ગુંદવા રહું ના. આજ તો ઘેર જઈને કહી જ દેવું પડશે કે ભાઈ મારા આમાં હંગાત જતો રહું છે, મારા જફા કરવી નહીં. ચાર ને બાર લેવાય મારે નહીં રહેવું, મને હેડવા દેવા છે એમ. આ ડોશી કે મારા બધી ઘેર તો કે ઘેર બાય છોકરા બાઈ કે ઘેરના ઘેર જ છે. તો મારે કહી જ દેવું છે કે મારે રહું નહીં આ હેતરોમાં. તો જવા દે મને. આ તારે નહીં લેવી ને બધું જ્યું, આ વરિયાળી બરિયાળી બધું હોય પડી રહ્યું, તો કહી જવું છે ઘેર જઈ. જવા દે તો મને ઘેર ગાય કા.
હું તો શેતમ જઈ હતી તે પેલે લંકામાં બહાર આવી હતી. પેલી લંકાની નહીં એ ગોમની હા હું મને એક દાડીને કજો કરાય તું તેને હું તો એ બાયરીને એવું શીખવાડ્યું એવું શીખવાડ્યું ને એવું ડફનો ગાલ્યો છે ને ઝૂંપડો ડફનો ગાલ્યો છે. એ કીધું કે તું તો ગોમ નહીં કરવાનું કરશે લંકાની ઘણું એ આવું હું તો શીખવા ના આવ્યો છું. અને મારું ગોમ હું હતી ગોમમાં ગોમમાં ફરી દેવાનું અને નવે નવે બાયરીઓને ડફનો કરવાનો. હોકા ઘર ભાગતો ભાગોથી હોનો ભાગશી એમાં મારો થવાનો છે. મારે તો કોમાં જેવું હતું ને લોકોને બાયરીઓ શીખવાડવાનું હોય અને ઘર ભાગવાનું હોય. આપણે બીજું કોઈ ધંધો જ નહીં. આ પેલી એવું કહેવાય, આ પેલી કોંતારી, એ કોંતારી બાયરીને હું તો શીખવાના આવી હતી તે જતી રહી હોય. ઓય તારી બાયરી એ તારી કોંતારી વગરા મોંધી પડી રહી. ઓમાં તો કોંતારી કરશે એવું તન. અને પાછો હું તો લંકાને શીખવાડી છે. આ લંકાની બાયરીને એવું શીખવાના આવ્યો ને કે તું તાર તારા ઘરવાળા નોકરી કરાવે ને ગાડી જતી રહે. એ તો કરશે તો લંકાની ઘેર બેઠી. ઓમાં લંકાની પડી પડી જાડી થઈ છે. ઓમે એને કરવું છે હું અને વાતો આવ્યો નહીં. અરે બોર્ડ કાઢે છે લંકાની. આ હું તો શીખવાડી છે બાયડીને. ઓ ઘર ભાગતું. અને મારું નામ છે સોમી. સોમી એટલે લાકડો લડામણી. બધું ગોમમાં હું તો લાકડો જ લડાઈ લડાઈ કરું છું. હવે સોમી કરવું તો હું તને હવે એ પેલા કાઢ આપલા લંકાની બાયડીને ગાડી ના એ તો ડફનું. હવે બે તો ના ઘેર ઇસ્કારો થશે. બુઓ થાય તું આપણા હું હું ઘર ભાગો તો આપણે હું લેવા દેવા. માં તો ઘેર જાઉં અને અને કોઈને બીજે શીખવાડું, બીજે બારે કોણ લકડો કપડાવ.
આ તો ઘેર જઈને કે હું જ છે ડોશીમાં ને એ બધું કાપું બધું પડ્યું, મારે કશું કરવું જ નહીં એમ. તો ડોશીમાં કહેતા તો વાત સાચી છે, જો પાડા પઠમ પડે છે પાછો તાજો માજો થઈને આમ. આ તો જઈને કે હું જ છે તો આજ તો એની વાત સારો. તો ડોશી બાપડો હશે લો અને ગયરો તો હેતરમાં આવ્યો હતો અને આ પડી ગયો છે જીયા. તો ઘર બર ખોલીને જોવા દે, મેં કશું બગાડ્યું જ નહીં કે. આ બધું રમા ભણ કર્યું છે મનારો મળે તો યા.
કાજલ આવી ગયો,
ઓ આવી ગયો.
વરિયાળી ઉતારી.
ઓ ઉતારી. તમે શું કરતો હતો?
હું પેલું શાકની સમારીને મેલ્યું છે.
આ બન્યાનો બન્યાનો જોવો કે આવું છે, ખબર નહીં પડતી કાઢવાની.
એ મનેરો તો આવો પાણી લેતા આવજે.
પાણી એટલું પાણી નહીં પી શકો તમે?
અલે તને ખબર નહીં મને વા આવે છે.
આમાં હા ઉદી ખબર છે તમને વાવ છે.
તને આ લાકડી ટેકો ટેકો વાઈને બેઠી હતી શાક સમારીને.
શાક આ હવાની બહેની પર છે, ધોઈ છે તમે હજી?
આ તું કહેતી હતી તે પછી મેલી હું તો ભૂલી જ
પણ એક ધોઈને એક ધોઈ નાખ્યું તો શું થતું તું?
ભૂલી જ જઈ હું તો.
તમારો એના કરતા પેલો ગયરો તો બાપડો હેતામાં આવ્યો તો
કોણ વળી ગયો તો?
પેલો શોભોમાં
તે તો આવું
તાણ હું આ તમે થોડું ટોપું કરતો નહીં, બધું મારા કરવું. રોજ શાક કાપવા કીધું, શાક કાપ્યું છે?
આ શાક કાપીને મેલ્યું
આ શું દેખાય છે? મેં એક બટાકું કાપ્યું છે, કોણ ખાશે એક બટાકું?
તે શેમ આજે હું કૂદી પડ્યો છો?
કુદી પડે છે આ ચોય કલાક ખાટલામાં પડ્યો રહ્યો.
તાના આ ઘેર જાય તો કરું છું.
હું જે થાય કરો છો, તમને તો સીડી આલી કે તમે તો શેઠ કરી ગયો છો.
તને આજે એકલો જઈને આવ્યો, હંગાત ના જઈ એટલે તો આમ કૂદી પડ્યો છે.
કુદી પડે છે તે
તાના કોઈને કોણ કે બંબેરા લાગે છે?
અમારે તો કોઈ કોમ બંબેરતું નહીં.
તાનો ઓમ પટ લઈને કોમ કરતો ના જેમ આમ કૂદી પડ્યો છો.
એ કોમ નહીં કરતો તાનું હું વળી એને બોલતો નહીં એટલે તમને
તાના હું નવાઈનો જઈને આવ્યો, મને કૂદી પડ્યો.
અરે જોકતી નવાઈ નતો તમે.
તારો કોકને કોણ બંબેરે જ લાગે છે તમારા.
અમારે તો કોઈને કોણ બંબેરે નહીં. પાછા પાણી મંગાવશે, ઢેકણો મંગાવશે, ખાટલા પડે પડે
પોણી તો મંગાવું જ કે તાન.
હું થયું આજે શીખર રોમાયણ મારા નહીં થઈ આ તો ઘરમાં દોશી એવું છે
આ જો કે વગડે જઈને આવ્યો, મને તો કૂદી પડ્યો છે.
તે વગર એમને એમ જવાય છે.
નહીં જવા તો પણ આ લડવાનું છે તે ગાલી પાછું.
શીખર કોકને કોણ બંબેરે લાગે છે ઓવાને.
પણ હવારે શાક કાપવાનું કઈ છે, એક બટાકું કાપ્યું છે.
તમે બંધ થયો હું કરવા બોલ બોલ કરો તમે પેલા.
ભૈયા બોલવા માંડી.
પણ પાણી તો હાથે ના પી લેવાય એક.
કાજલ બેટા તું એ માપુ બોલ કે
ડોહા ખા
પણ મેં એ કીધું બૈરી ધોઈ નાખી છે, બૈરી પર રહી છે ધોવાની. લે બૈરી નહીં ધોવાતી.
ડોહા ખાલી પોણી મંગાઈ, મને જો કે કરે છે.
પણ બૈરી તો ધોવાય ના ધોવાય.
પણ તારે હાથે પીલી એક હતું એ તને તને એ હું જોર આવે છે બેઠા બેઠા.
અરે બાયડી બાયડી છે તે પોણી તો મંગાવું જ કે.
એ નથી આપતી.
શું આલ્યું છે?
આ સુધી કને આપી તો શી આપવા આવી હોય કે બીજી આવી આપવા હોય તો
આ જો કે કેટલો પાવર કરે છે, ખાલી વેળા વરિયાળી ઉતારીને આવી મો તો.
એમાં પાવર હું કરીશ તું એ એવું બેટા?
તે પાવર જો કર્યો છે, હાચું કીધું છે, હાચું કીધું એકલો ચી બળકા મારો છો?
આમ પાલું પાઈ દીધું હોત તો તું એ હું એના બાપની થઈ દોત.
પણ દરવાજો ખોલી નહીં લાવજો પાલું, ટોપો ચાલુ થઈ ગયો. એ નોમનો
ઓમ તો કદી ના બોલતો.
ના હોય તો તું એ છોકરા ઘાટ જતી રહે, ના હોય તો તારના કે જુદું રોધીને ખો
તમે જતા રહેશું તે તમે પાછી જતી જુદું રાતી ખાઈ, તમે બી ડોશી ડો બે ખાઈ જાઓ જુદું.
તાન હો. આ જાલ્યું સાથે આ બાર મહિનાની કશું નતું રાતે પાછું આદન શિખર હું ઉકલ્યું.
જાલી જતી હોય તો કઈ કેવું નહીં. હા, તમે જુદું રાખ્યું પેલા ઘેર આવવાના છે નોકરી દીધી જુદું રાતી ખાઈ, તમે જુદું રાતી ખો.
વરિયાળી ઉતારવા દેતી કોઈ આવી તો નતું કે
કોઈ ભાઈ આવ્યું નહીં કરતો.
કડું આ વરિયાળી ઉતાર, હું એમાં તો કહેતી હતી કે હંગાત આવો. આ કોઈ ખોલી આવ્યો છે કોણ પંપેરવા?
આ પેલી પેલી સોમલી જ આવી લાગે છે, એ ગમો કાઢ નાખેલી છે.
એમાં જ કે એમાં તો
નફટ છે, નફટ મારી દો ની
કોણ પંપેરે લાગે છે આના?
એવું જ લાગે છે.
એ કશું કશું પણ બેને તમે તમારું કરો અને અમે અમારું કરશું.
આના કે આટલો પાવર ના કર્યો અત્યારે.
સારું, એવું જ લાગે છે.
એ તમે તમારું તમે તમારું સંભાળો, હું તો હેડી.
આ નફટ ને ભેગી થાય ને તો હારે ના કૂતરાના પેટની છે મારા દેનારી.
એને ભેગી થાય તો મારા હવે એને ચીરી નાખવી પડશે પાછી. આ જોજે, એ કોણ પંપેરે છે એટલે તો પાવર કરે છે આટલો.
હાર હેડો, એ છોકરી તો મને ભેગી થાય ને તો ગોદાવી છે લાકડા ગોદા
આ મને મને ભેગી થાય તો આમ તોડી નાખો એને વાત છે. આ તો ભેગી થવા દે, કોક દાડ તો ભેગી થશે કે.
લે. એ તો પેલા ઘેર જઈ અને જુદું અધિકાર છે અને છોકરો આવે તો ના આવે તો અંગાત મોકલી દઉં છું. કંટાળે છું હું. એ આ મને લડાઈઓ તો ગમતી જ નહીં.
આ લે જો, હું રાગ રાગ જે થાય ફોન કરું.
હા, કાચું બાકું જે રોધાય રોધો ને ખાઈ ખાસી આપણે જીભું થોડું ને ખાલી ખોટું
આ જોજો, મને પગ વાયો તો તોય જો કે છેલ્લી જ કૂદી પડ્યો છે આજે આવીને.
કશો વાંધો નહીં. આમ કાચું પાકું જે રોધવું હોય રોધે, ના હોય તો ના હોય તો લે શાક હું સમાર દઉં છું હેડજો.
આ હું શાક તો સંભાળ છે તે રોધવાન કરું.
તાન હા, તે રોધે ના ને ના હોય તો હું આવું તાન ગમો થઈને તાન બસ હેડો.
હા, આ ગામમાં જઈને આવો તમે.
આમ જુદું જ કરી દે એટલે આ લડાઈઓ જ જો એને ના હોય તો આખા છોકરા આગળ મેકલી દઈએ સફા થાય.
હા, મેકલી દો એને, હોય કોઈ મજૂરી નહીં કરાવી.
હાલ હું ગમો આવું જઈને તરત એટલી કર વધીને તૈયાર રાખો તાન હો.
એ હારું, આ જતા હોય તમે ગામમાં, હું રોધું છું એટલી ઘર.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.